પછી તો ભૈરવીએ પોતાની સઘળી હકીકત કહી સંભળાવી. બંગાળના જેસોર જિલ્લામાં એક બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા ભૈરવીએ યોગ સાધના કરી હતી. શ્રી રામકૃષ્ણએ પણ એમની સમક્ષ પોતાનું હૃદય ખોલ્યું. પોતાની સાધનાની પ્રત્યેક હકીકત એમણે અનુભવી સંન્યાસીની સમક્ષ રજૂ કરી. પોતાને દેખાતા અદ્ભુત દિવ્ય દર્શનો, ઈશ્વર ચિંતન કરતા કરતા થઈ જતો બાહ્ય ચેતનાનો લોપ, અંગે અંગમાં ઉઠતો દાહ, અનિદ્રા વગેરે અનેક લક્ષણોનો એમણે ઉલ્લેખ કર્યો. એમણે એ પણ કહ્યું કે પ્રાકૃત મનુષ્યથી જુદા પ્રકારની પોતે ચેષ્ટાઓ કરે છે, એટલે પોતાને બધા પાગલ માને છે. પછી એમણે સવાલ કર્યો, આ બધા લક્ષણોનું શું રહસ્ય છે તેનો આપ ખુલાસો કરશો? શું હું ખરેખર પાગલ છું? શું શ્રી જગદંબાની અહર્નિશ પ્રાર્થના કરવાનું આ ફળ છે?